ભાજપ વારા.
કોંગ્રેસ વાળા.
એવો હેમ તો હાલ થોડોક બેહીને પ્રચાર કરી લઈ.
અમે પચીસ પચીસ કરોડ આપીને ભાજપના વિધાયકોને ખરીદી લઈ.
એટલે પચીસ કરોડમાં આખી કોંગ્રેસ આવી જાય.
અમારા કોંગ્રેસની પતંગો તો આકાશમાં લહેરાય છે.
એટલે તમારી કોંગ્રેસ પાસે નથી તો હારી પતંગ, નથી હારો દોરો, નકરી આકાશમાં ગોથા ખાય છે.
ભાઈ પડતર છે ફિરકું તમારું, ફાટાબાજી કરશો નહીં.
અને અમારી ભાજપ છેલ્લા કેટલાક વર્ષોથી સત્તામાં હાલી આવેલી અને તમારી કોંગ્રેસ કેમ નથી, એનું કારણ?
ઇસકા કારણ નરેન્દ્ર મોદી. એકવાર અમારી કોંગ્રેસ આવવા દો, એવા મશીન લગાવવાના છે, એક સાઈડ બટેકો નાખો, બીજી સાઈડ સોનું નીકળશે.
મારા ભાઈઓ બહેનો, આ કોંગ્રેસ વાળાની વાતોમાં આવશો નહીં. આ તમે જે એક સાઈડથી બટેકો નાખશો, આ બટેકો પણ ખાઈ જશે.
એ તો મોદી કાકા કમેન્ટમાં ખબર પડશે કેની બહુમતી વધે છે, ભાજપની કે કોંગ્રેસની.